નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આલ્કોહોલ આપણા સ્વાસ્થ્ય માટે કેવી રીતે હાનિકારક છે. તેની થોડીક માત્રા આપણા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આ જ કારણ છે કે સ્વાસ્થ્ય નિષ્ણાતો પોતે લોકોને દારૂથી દૂર રહેવાની સલાહ આપે છે. આલ્કોહોલ કેન્સર અને હૃદયરોગ સહિત અનેક ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. પરંતુ શું જાણો છો કે તમારી ત્વચાને પર અસર કરી શકે છે? જો તમે આલ્કોહોલની ત્વચા પર થતી અસરો અજાણ હોય તો આજે આ લેખમાં તમને અમે જણાવીશું આલ્કોહોલ તમારી ત્વચા પર કેવી રીતે અસર કરે છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જો તમે લાંબા સમય સુધી આલ્કોહોલ પીતા હોય તો હેપેટાઇટિસ અને સિરોસિસ જેવી સ્થિતિનું જોખમ નોંધપાત્ર રીતે વધી શકે છે. આરોગ્યની સ્થિતિમાં કમળો, આંખોની આસપાસની ચામડી કાળી અને ચામડીમાં ખંજવાળ જેવું કારણ બની શકે છે. જો તમે આલ્કોહોલ પીવાના વ્યસન છો તો લાંબા સમય સુધી સેવન તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી બનાવી શકે છે, જેના કારણે તમે સરળતાથી ચેપનો શિકાર બની શકો છો. આ ઉપરાંત નબળી રોગપ્રતિકારક શક્તિ અને યુવી કિરણ પ્રતિ સંવેદનશીલતાના કારણે ત્વચાના કેન્સરનું જોખમ વધી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.